અગત્યના સમાચાર મળી રહ્યા છે જુનાગઢમાંથી. જુનાગઢમાં વિશ્વ યોગ દિવસ નિમિત્તે પોલીસ હેડક્વાર્ટર ખાતે સામૂહિક યોગ દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિક્ષક હર્ષદ મહેતા તેમજ જિલ્લાના અન્ય પોલીસ અધિકારીઓ અને જિલ્લાના પોલીસ સ્ટાફ દ્વારા ઉત્સાહપૂર્વક જોડાઈ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજે વિશ્વ યોગ દિવસની ઉજવણીના સંદર્ભમાં જુનાગઢ પોલીસ હેડક્વાર્ટર ખાતે અમારા પોલીસ પરિવારના અધિકારીઓ અને તમામ સ્ટાફ સાથે એક યોગનું આયોજન, કાર્યક્રમનું આયોજન કરેલું. આ કાર્યક્રમમાં બહારથી જે યોગના ટ્રેનર્સ દ્વારા અલગ અલગ પ્રકારના આસનો, પ્રાણાયામ અને અલગ અલગ બીજી યોગિક પ્રક્રિયાઓ દ્વારા પોલીસની માનસિક અને શારીરિક હેલ્થ કેમ સુધરે અને આ યોગ દિવસે એમને દૈનિક જીવનમાં પણ આ યોગિક પ્રક્રિયાઓનો ઉપયોગ થાય, આ પ્રકારનું એક ઉત્તમ કાર્યક્રમનું આયોજન થયું. અને હું આ દિવસે જૂનાગઢની તમામ જનતાને અને અમારા પોલીસ પરિવારને શુભેચ્છા આપું છું કે આ યોગની પ્રક્રિયાઓ એમના દૈનિક જીવનમાં પોતાના માનસિક અને શારીરિક તંદુરસ્તી માટે ખૂબ ઉપયોગી થાય એવી શુભકામનાઓ.
Mahesh Kathiria, GTV news, Junagadh.